શિક્ષણને બનાવો સરળ JV Digital Education સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર. આપણે ઘણીવાર ગુજરાતના અમુક સમુદાયો માટે વિચરતી કે વિમુક્ત જાતિ જેવા શબ્દો સાંભળીએ છીએ. પણ શું ક્યારેય વિચાર્યું છે કે આ શબ્દોનો સાચો મતલબ શું થાય છે? ચાલો, આજે આ બંને શબ્દો પાછળ શું વાત છુપાયેલી છે એને જરા ઊંડાણથી સમજીએ.
તો આપણો મૂળ સવાલ એ જ છે કે આ વિચરતી અને વિમુક્ત આ શબ્દોનો અર્થ શું છે? શું આ ખાલી સરકારી નામ છે કે પછી એની પાછળ કોઈ ઊંડો ઇતિહાસ અને કોઈ ખાસ ઓળખ છુપાયેલી છે? સારું, તો આ શબ્દોના મૂળ સુધી પહોંચવા માટે સૌથી પહેલાં એ સમજવું પડશે કે આ સમુદાયોને કયા આધારે અલગ પાડવામાં આવ્યા છે, કારણ કે આ વર્ગીકરણમાં જ આપણને જવાબની ચાવી મળશે.
તો જુઓ, અહીં આપણી સામે બે મુખ્ય કેટેગરી છે. એક છે વિચરતી જાતિઓ અને બીજી છે વિમુક્ત જાતિઓ. અને બંનેમાં કયા સમુદાયોનો સમાવેશ થાય છે એ પણ આપેલું છે. ચાલો, હવે એક પછી એક આ બંનેને બરાબર સમજીએ.
ચાલો, તો સૌથી પહેલા વાત કરીએ વિચરતી જાતિઓની. હવે જુઓ, એના નામમાં જ એનો અર્થ છુપાયેલો છે. વિચરતી એટલે કે જે સતત વિચરણ કરે છે, ફરે છે. આ શબ્દનો સીધો સંબંધ હલનચલન સાથે છે.
તો પછી વિચરતી જાતિ એટલે શું? એકદમ સીધી વાત છે. આ એવા સમુદાયો છે જેમની જીવનશૈલી જ કોઈ એક જગ્યાએ સ્થાયી થવા પર નહીં, પણ સતત એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરવા પર આધાર રાખે છે. એમ કહી શકાય કે એમની ઓળખ જ એમની ગતિશીલતા છે.
હવે આ કેટેગરીમાં કઈ કઈ જાતિઓ આવે? તો એ છે અઘોરી, બહુરૂપી, વણજારા, બરંડા, ભામટા, બજાણિયા, ગારુડી, વાંસફોડા, ભવૈયા, રાવળ, કાંગસિયા અને સલાટ. આ બધા જ સમુદાયો એમની પરંપરાગત ફરતી રહેવાની જીવનશૈલી માટે જ ઓળખાય છે.
ચાલો, હવે આવીએ બીજા પ્રકાર પર, વિમુક્ત જાતિઓ. હવે આ શબ્દ બહુ રસપ્રદ છે. વિમુક્ત એટલે શું? એટલે કે જેને મુક્ત કરવામાં આવી હોય. આ એક જ શબ્દ આપણને એક આખા ઇતિહાસ તરફ ઇશારો કરે છે. આ વિમુક્ત જાતિની વ્યાખ્યા પાછળ એક બહુ મોટો ઇતિહાસ છે, ખબર છે? આ એવા સમુદાયો છે જેમને બ્રિટિશ શાસન દરમિયાન ગુનાહિત જનજાતિ તરીકે ઓળખવામાં આવતા હતા. પછી જ્યારે દેશ આઝાદ થયો ત્યારે આપણી સરકારે એ કાયદો રદ કર્યો અને આ સમુદાયોને એ કલંકમાંથી મુક્ત કર્યા, એટલે જેમને કહેવાયા વિમુક્ત. તો જુઓ, આ નામ એમની જીવનશૈલી વિશે નથી, પણ એમના ઇતિહાસ અને એમના સ્ટેટસમાં આવેલા ફેરફાર વિશે છે.
અને આ ઐતિહાસિક બદલાવનો અનુભવ કરનારા સમુદાયો કયા છે? તો એ છે છારા, ડફેર, મિયાણા, વાઘેર, દેવીપૂજક અને સંધિ. આ સમુદાયોને આજે વિમુક્ત શ્રેણી હેઠળ ઓળખવામાં આવે છે.
તો આપણે બે અલગ અલગ પ્રકાર જોયા, બરાબર ને? એક વિચરતી અને બીજી વિમુક્ત. હવે ચાલો આ બંનેને સાથે મૂકીને જોઈએ કે આમાંથી આપણને શું સમજવા મળે છે.
તો જુઓ, અહીંયા વાત એકદમ સ્પષ્ટ થઈ જાય છે.
એક બાજુ છે વિચરતી જાતિઓ, જેમની ઓળખ એમની લાઇફસ્ટાઇલ એટલે કે એમની ગતિશીલતા પર ટકેલી છે, અને બીજી બાજુ છે વિમુક્ત જાતિઓ, જેમની ઓળખ એમના ઇતિહાસ સાથે જોડાયેલી છે, એક જૂના વર્ગીકરણમાંથી મુક્ત થવાની વાત સાથે.
એટલે આ વર્ગીકરણ આપણને એ બતાવે છે કે કોઈ પણ સમુદાયની ઓળખના પાયા અલગ અલગ હોઈ શકે છે. એકનો પાયો છે એમની જીવવાની રીત અને બીજાનો પાયો છે એમનો ઇતિહાસ. આ ખાલી બે લિસ્ટ નથી, પણ ઓળખને જોવાની બે બિલકુલ જુદી જુદી રીત છે.
અને આ બધું આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભું રાખે છે કે આવા જે સરકારી વર્ગીકરણો હોય છે એ કોઈપણ સમુદાયની પોતાની ઓળખ પર અને સમાજ એમને કઈ રીતે જુએ છે એના પર શું અસર કરતા હશે? આ એક એવો સવાલ છે જેના પર વિચારવું ખરેખર જરૂરી છે.
નમસ્કાર, ચાલો આજે વાત કરીએ બે એવા જબરદસ્ત ઐતિહાસિક સમુદાયોની જેમણે સદીઓ સુધી ભારતના વ્યાપારને, એના અર્થતંત્રને જીવંત રાખ્યું. જી હા, આપણે વાત કરવાના છીએ વણઝારા અને દેવીપૂજક સમુદાયની. ક્યારે એવો વિચાર આવ્યો છે કે જ્યારે આજના જેવા ટ્રક, ટ્રેન કે મોટા મોટા જહાજો નહોતા, ત્યારે સદીઓ પહેલાં હજારો ટન માલસામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ, એક દેશમાંથી બીજા દેશમાં પહોંચતો કેવી રીતે હશે? બસ આ જ સવાલથી આપણી આજની વાતચીત શરૂ થાય છે. તો આ સવાલનો જવાબ આપણને બે મુખ્ય સમુદાયો પાસેથી મળે છે. એક તરફ છે વણઝારા, જેઓ ખરેખર તો દુનિયાને જોડવાનું કામ કરતા હતા, અને બીજી તરફ છે દેવી પૂજક, જે સ્થાનિક સમુદાય અને વેપારના મજબૂત આધારસ્તંભ હતા. તો ચાલો સૌથી પહેલાં વાત કરીએ વણઝારા સમુદાયની, જેમનું કામકાજ અને એમનું ક્ષેત્ર ખરેખર ખૂબ જ વિશાળ અને પ્રભાવશાળી હતું. ભારત અને વિશ્વ વચ્ચેની વ્યાપારી કડી. જુઓ, આ એક જ વાક્યમાં એમની આખી ઓળખ સમાઈ જાય છે. આનો અર્થ એ કે એ લોકો ખાલી નાના મોટા સ્થાનિક વ્યાપારીઓ નહોતા, પણ ખરા અર્થમાં તો આંતરરાષ્ટ્રીય વ્યાપારના, જેને કહીએ ને, મુખ્ય સૂત્રધાર હતા. તો એ લોકો બરાબર શું કરતા હતા? એમનો મુખ્ય ધંધો, એમનો મુખ્ય વ્યાપાર હતો અનાજનો. અને એમનું કામ કંઈ ખાલી ભારતમાં જ નહોતું ચાલતું, ના, એમનો વ્યાપાર તો દેશની સરહદો પાર કરીને આખી દુનિયામાં ફેલાયેલો હતો. એમ સમજો કે એ જમાનાની જે લોંગ ડિસ્ટન્સ સપ્લાય ચેન હતી ને, એના અસલી સંચાલક આ લોકો હતા. હવે સવાલ એ છે કે આટલું બધું કામ, આટલો મોટો વેપાર એ લોકો મેનેજ કેવી રીતે કરતા હતા? તો એનો જવાબ છે એક શબ્દમાં, ટાંડુ. જરા કલ્પના તો કરો, હજારો બળદોની એક લાંબી લાઈન, જાણે કે કોઈ નદી વહેતી હોય, જે અનાજને એક ખૂણેથી બીજા ખૂણે પહોંચાડતી. બસ આ જ તો હતી એમની લોજિસ્ટિક્સની ગજબની તાકાત. સારું, તો આ તો થઈ વણઝારાઓની વાત, જે ગ્લોબલ લેવલ પર કામ કરતા હતા.
હવે ચલો ફોકસ થોડું શિફ્ટ કરીએ અને સ્થાનિક સ્તરે આવીએ. જોઈએ કે આ આખા ચિત્રમાં દેવી પૂજક સમુદાયની શું ભૂમિકા હતી.
જ્યાં એક તરફ વણઝારા આખા દેશ અને દુનિયામાં અનાજ પહોંચાડતા હતા, ત્યાં બીજી બાજુ દેવી પૂજક સમુદાય એ ગુજરાતના જે લોકલ બજારો હતા ને, એની લાઇફલાઇન હતા. ખાસ કરીને શાકભાજીના વેપારમાં તો એ કરોડરજ્જુ સમાન હતા. એમનું કામ જ હતું સ્થાનિક અર્થતંત્રને જીવંત રાખવાનું.
પણ અહીંયા એક બહુ મજેદાર સવાલ મનમાં આવે કે જ્યારે કોઈ એક સમાજ આટલો ઓર્ગેનાઇઝ્ડ હોય અને પોતાના વેપારમાં આટલો વ્યસ્ત હોય, તો એમના અંદરો અંદરના જે ઝઘડા થાય, જે વિવાદો થાય, એનું શું થતું હશે? શું એ લોકો રાજાના દરબારમાં ન્યાય માટે જતા હશે?
ના, બિલકુલ નહીં. એમની પાસે તો પોતાની જ એક એવી જોરદાર સિસ્ટમ હતી જેનું નામ છે જ્ઞાતિ પંચ લવાદ, એટલે કે એમની પોતાની કોર્ટ, એમની પોતાની ન્યાય વ્યવસ્થા. આનાથી શું થતું કે એમના જે પણ આંતરિક ઝઘડા હોય એ સમાજની અંદર જ ફટાફટ અને બહુ સારી રીતે પતી જતા. વ્યાપાર તો ખરો જ, પણ સાથે સાથે સ્વશાસનનું પણ આ એક ઉત્તમ ઉદાહરણ છે.
ઓકે, તો અત્યાર સુધી આપણે બંને સમુદાયોને અલગ અલગ રીતે સમજ્યા. હવે સમય છે આ બંનેને સાથે રાખીને જોવાનો, એમની ભૂમિકાઓને સરખાવવાનો. જુઓ, અહીં બધું એકદમ સ્પષ્ટ થઈ જશે. એક બાજુ છે વણઝારા. એમનું કામકાજ ગ્લોબલ. શું વેચતા? અનાજ. અને એમની સિસ્ટમ કઈ? ટાંડુ. હવે બીજી બાજુ છે દેવી પૂજક. એમનું કામકાજ લોકલ. શું વેચતા? શાકભાજી. અને એમની સિસ્ટમ જ્ઞાતિપંચ લવાદ, એટલે કે શાસન. એક લોજિસ્ટિક્સમાં માહેર તો બીજો શાસનમાં.
તો આનો મતલબ શું થયો? એ કે એ સમયે વ્યાપારના બે અલગ અલગ પણ બંને સરખા જ જરૂરી મોડલ કામ કરી રહ્યા હતા. વિચારો, વણઝારા જે અનાજ આખા દેશમાંથી લાવતા, એ પહોંચતું ક્યાં? સ્થાનિક બજારોમાં. અને એ બજારોને કોણ ચલાવતું? દેવી પૂજક જેવા સમુદાયો. એટલે આ ગ્લોબલ અને લોકલ મોડલ એ એકબીજા વગર અધૂરા હતા. બંને સાથે મળીને જ એ સમયના અર્થતંત્રનું ગાડું ચલાવી રહ્યા હતા.
અને આ બધી વાત આપણને અંતમાં એક બહુ જ અગત્યના સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. આજની દુનિયામાં જ્યાં ગ્લોબલ સપ્લાય ચેન અને લોકલ ગવર્નન્સ બંનેની બોલબાલા છે, ત્યારે શું આપણે વેપાર અને ખાસ કરીને કમ્યુનિટી લેવલ પર સ્વશાસનના આ જૂના ઐતિહાસિક મોડેલોમાંથી કંઈક શીખી શકીએ? આ ખરેખર એક વિચારવા જેવી વાત છે. નમસ્કાર. આજે આપણે ગુજરાતના આદિવાસી સમુદાયોના વિકાસ અને આધુનિકીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા કેવા પ્રયાસો થઈ રહ્યા છે એના પર એક નજર નાખવાના છીએ. અને હા, આ બધી જ જાણકારી રાજ્યના પાઠ્યપુસ્તક પર આધારિત છે. તો ચાલો જોઈએ કે એમાં શું કહેવામાં આવ્યું છે.
તો સૌથી પહેલો અને સ્વાભાવિક સવાલ મનમાં એ જ આવે કે આખરે આ સમુદાયોના ઉત્કર્ષ માટે જમીની સ્તરે થઈ શું રહ્યું છે? આ એક સવાલ જ આપણને આખા વિષયના મૂળ સુધી લઈ જશે.
આ આખી વાતની શરૂઆત થાય છે આધુનિકીકરણ તરફના નક્કર પગલાંથી. તો ચાલો, એ મુખ્ય સરકારી પહેલો કઈ કઈ છે જે આ મોટા પરિવર્તનનો પાયો નાખી રહી છે, એને જરા નજીકથી સમજીએ.
જુઓ, આ દરેક પ્રયત્નો પાછળ એક ખૂબ જ સ્પષ્ટ વિચારધારા કામ કરી રહી છે અને એ છે સમય સાથે પરિવર્તન. મતલબ કે પરંપરાઓનું સન્માન જાળવી રાખીને આ સમુદાયોને આધુનિક દુનિયા સાથે કદમથી કદમ મિલાવવા માટે તૈયાર કરવા.
હવે આ વિચારને અમલમાં મૂકવા માટે એક ત્રિસ્તરીય માળખું ગોઠવવામાં આવ્યું છે. પાયામાં છે આશ્રમ શાળાઓ, જ્યાં શિક્ષણ અને સંસ્કાર બંને મળે. એનાથી એક સ્ટેપ આગળ ઉચ્ચ અભ્યાસ માટે શહેરોમાં આવતા વિદ્યાર્થીઓ માટે છે છાત્રાલયો, જેમને એક સુરક્ષિત માહોલ આપે. અને આખરે આ શિક્ષણનો ફાયદો ઉઠાવવા માટે છે રોજગારીની ખાસ યોજનાઓ, જે એમને આર્થિક રીતે પગભર બનાવે.
પણ સવાલ એ છે કે આ આશ્રમ શાળાઓ, છાત્રાલયો અને નોકરીની યોજનાઓ, આ બધું શા માટે? આ બધાનો અંતિમ ધ્યેય એટલે કે અલ્ટિમેટ ગોલ શું છે? આ બધા નાના નાના ટુકડા ભેગા થઈને આખરે કયું મોટું ચિત્ર બનાવે છે? ચાલો એ સમજીએ.
અને એ અંતિમ ધ્યેય છે મુખ્ય પ્રવાહમાં સમાવેશ. હવે આનો મતલબ સિર્ફ સમાજમાં ભળી જવું એવો નથી, પણ સમાજમાં સામાજિક અને આર્થિક વિકાસમાં એક બરાબરના ભાગીદાર બનવું. એવી વ્યવસ્થા જ્યાં તકો બધા માટે સમાન હોય અને પ્રગતિ સૌની સાથે મળીને થાય.
તો આ સમાવેશની પ્રક્રિયાને ગતિ કેવી રીતે આપવી, એને ઝડપી કેવી રીતે બનાવવી? અહીં વિજ્ઞાન અને ટેકનોલોજીને મુખ્ય સાધનો તરીકે જોવામાં આવ્યા છે, કારણ કે આ જેવા ઓજારો છે જે શિક્ષણ, કૌશલ્ય અને નવી તકો વચ્ચેનું અંતર ઝડપથી ઘટાડી શકે છે.
પણ શું આ કામ માત્ર સરકારનું છે? ના, બિલકુલ નહીં. અહીંથી જ વાત આપણા સૌ પર આવે છે, કારણ કે આ એક એવો પ્રયાસ છે જ્યાં સમાજની સામૂહિક ભાગીદારી વગર સફળતા મળવી લગભગ અશક્ય છે.
અને આ જ વાત પાઠ્યપુસ્તકના આ વાક્યમાં કેટલી સુંદર રીતે કહેવાય છે. આ માત્ર એક સૂચન નથી, પણ એક ખુલ્લું આમંત્રણ છે કે શિક્ષણનો દીવો પ્રગટાવીને અને સમાજમાં જાગૃતિ ફેલાવીને આપણે સૌ આ મહાન કાર્યમાં આપણું યોગદાન આપી શકીએ.
તો આખી વાતનું સાર શું નીકળ્યો? પહેલું, સરકાર યોજનાઓ દ્વારા એક મજબૂત પાયો નાખી રહી છે. બીજું, આ બધાનો લક્ષ્ય ટેકનોલોજીની મદદથી સમાજમાં એકીકરણ કરવાનો છે. પણ ત્રીજું અને સૌથી અગત્યનું, આખી ઇમારત ત્યારે જ મજબૂત બનશે જ્યારે સમાજના દરેક નાગરિકની ભાગીદારીની ઈંટ તેમાં જોડાશે. અને એ ભાગીદારી માટે જરૂરી છે શિક્ષણ અને જાગૃતિ.
આ બધું જાણ્યા પછી એક સવાલ મનમાં રહી જાય છે કે સરકાર અને સમાજના પ્રયાસો તો થઈ જ રહ્યા છે, પણ એવું બીજું શું કરી શકાય જેથી આ પરિવર્તનની પ્રક્રિયા વધુ ઝડપી, વધુ અસરકારક અને ખરા અર્થમાં સમાવેશી બને? આ એક વિચારવા એવો પ્રશ્ન છે, ખરું ને?
આજે આપણે જે પણ ચર્ચા કરી તે તમામ માહિતી અને વિશ્લેષણનો સ્ત્રોત ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ દ્વારા પ્રકાશિત પુસ્તક છે.
વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો. આભાર.